હેલો મિત્રો, નમસ્કાર. Nccclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, વિદ્યા સહાયક ભરતી ધોરણ 1થી 5 જે ત્રીજો તબક્કો, આજે બીજો દિવસ છે. તો બીજા દિવસની અંદર તારીખ જિલ્લા પસંદગી માટે 8/7/2025 જે ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા. તો મિત્રો, કેટેગરીની વાત કરીએ તો જનરલ કેટેગરીની અંદર કુલ 700 ને જે 36 સીટો બાકી હતી, તો એમાંથી 100 ને આપણે કુલ 100 ને જે અહીંયા છે મિત્રો, 114 સીટ, કેટલી? 114 સીટ સિલેક્ટ થઈ છે, જ્યારે એની સામે 622 સીટ બાકી રહે છે. ઓબીસીની અંદર મિત્રો, બધી સીટો પૂરાઈ ગઈ છે. એસસીની અંદર 3 ને 3 સીટો પીએચની અંદર ખાલી છે. એસટીની અંદર 500 ને કુલ 15 સીટો છે. તો એની અંદર મિત્રો, એસટીની અંદર આજે 220 સીટો સિલેક્ટ થઈ ગઈ છે. જે મેરિટ નીચું હતું એના કારણે 51, તો 220 ઉમેદવારોએ સિલેક્શન કરી દીધું છે. હવે 295 સીટ એમની પણ બાકી છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો 72 સીટ કુલ છે, એમાંથી 43 સીટ સિલેક્ટ થઈ ગઈ છે અને એની સામે 29 સીટ આજે પણ હજી બાકી છે મિત્રો. હવે કુલ સીટ 1326 અને આજે કુલ સીટ સિલેક્ટ થઈ છે 377 અને બાકી સીટ રહે છે મિત્રો, 947 સીટ હજી પણ બાકી છે. તો મિત્રો, હજી પણ કાલના અપડેટ આપણી સમક્ષ આવશે અને એવું લાગશે, જો ઉમેદવારો હશે તો ચોથો તબક્કો પણ આવી શકે છે. તો મિત્રો, ચેનલની અંદર તમે નવા હોય તો લાઇક, શેર અને ખાસ કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોની અંદર મિત્રો મળીશું. જય હિન્દ, જય ભારત.